સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતેના ટ્રાફિક જામના Divyang News દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. તેની સીધી અસર જોવા મળી. અહેવાલ પ્રસારિત કરાતા અધિકારીઓ દોડતા થયા છે. ગતરોજ લોકોને ચાલવાની જગ્યા પણ ન હતી અને આજે બે ગાડીઓ સહેલાઈથી પસાર થઈ રહી છે. પોલીસ ધારે તે કરી શકે છે. ત્યારે Divyang News ચેનલ પણ રિક્ષા ચાલકોને અપીલ કરી રહી છે કે તમારા દ્વારા પણ કોઈને નડતરરૂપ વગર રિક્ષા પાર્કિંગ ન કરે, જેથી મુસાફરને હાલાકીનો સામનો નહીં કરવો પડે.
સુરત શહેરના ટ્રાફિકની વ્યવસ્થા તમને બતાવવાના પ્રયત્ન કરીશું. રીઝન 1 અને સર્કલ 3ના દ્રશ્યો અમે બતાવીશું. રેલવે સ્ટેશન એટલે કે ઉધના રેલવે સ્ટેશન, મોટા પ્રમાણમાં મુસાફરો પોતાના વતન જતા હોય છે. તે દરમિયાન છે અહીં છે રિક્ષાઓ માટે અલગ અલગ છે રિક્ષાની સ્ટેન્ડ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ફાળવવામાં આવ્યા છે. ઉધના રેલવે સ્ટેશન મોટા પ્રમાણમાં મુસાફરો પોતાના વતન જતા હોય છે. તે દરમિયાન છે અહીં છે રિક્ષાઓ માટે અલગ અલગ છે રિક્ષાની સ્ટેન્ડ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ફાળવવામાં આવ્યા છે. વાત કરીએ તો સુનીતા રેડિયો પાસે 10, ઉધના શોપિંગ સેન્ટર પાસે 10 રિક્ષા સ્ટેન્ડ અને શનિ મંદિર પાસે 10 રિક્ષા ઊભી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલ તમે દ્રશ્યો જોઈ શકો છો કે ઉધના રેલવે સ્ટેશન પર ટ્રાફિકની વ્યવસ્થા ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં જોવા મળી રહી છે. કોઈ પણ ડિસિપ્લિન નથી, ગમે ત્યાં રિક્ષાઓ મૂકી દે છે. કેટલાક લોકો દ્વારા ફરિયાદો પણ કરવામાં આવી છે. અહીંના આજુબાજુના રહેવાસી રહેનાર લોકો પણ આ રસ્તાનો ઉપયોગ કરવાનું હવે બંધ કરી દીધું છે, કારણ કે રિક્ષા મન ફાવે ત્યાં મૂકી દેવામાં આવે છે. કોઈ પણ ટ્રાફિક પોલીસની વ્યવસ્થા નથી જોવા મળી રહી. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો. આકાશી દ્રશ્યો એના માટે અમે બતાવી રહ્યા છે કે આ પ્રમાણેની વ્યવસ્થા ઉધના રેલવે સ્ટેશન ખાતે છે. કોઈ પણ ટ્રાફિક પોલીસ હોય કે કર્મચારી હોય કે ટીઆરપી જવા કરવામાં આવ્યા હતા, પરંતુ અમે અત્યારે હાલ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. એક તરફ ઉધના રેલવે સ્ટેશન, ઉધના સ્ટેશન પર ટ્રાફિક જામની સમસ્યાને લઈ સ્થાનિક દુકાનદારો અને મુસાફરો, અવરજવર કરતા મુસાફરોની ફરિયાદો આવતી હતી. તેને ધ્યાને લઈ Divyang News ચેનલ દ્વારા ઉધના રેલવે સ્ટેશન ખાતેના જે અહેવાલ છે તે પ્રસારિત કર્યો હતો અને તેની ધારધાર અસર અત્યારે હાલ છે સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે જોવા મળી રહ્યા છે. સીધા દ્રશ્યો અમે બતાવીશું કે ગત રોજે જ્યારે Divyang News ચેનલ દ્વારા છે એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને તે અહેવાલની અંદર છે અહીંયા ટ્રાફિક જામની સમસ્યા છે તે જોવા મળી હતી. લોકોને અવર જવર કરવા માટે પણ લોકોને જગ્યા ન હતી અને લોકો છે ક્યાંક ને ક્યાંક આ પ્રમાણે એ છે અહીંથી જે એમરજન્સી વાહન હોય છે, 108 હોય છે, તે લોકોને અહીંથી જવા માટે પણ જગ્યા ન હતી અને તેને ધ્યાને લઈ Divyang News ચેનલ દ્વારા છે તે એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને તેની અત્યારે હાલ છે ઉધના રેલવે સ્ટેશન ખાતે ધારધાર અસર જોવા મળી રહી છે, કારણ કે અધિકારીઓ છે તે દોડી આવ્યા હતા અને અત્યારે હાલ તમે જોઈ શકો છો કે રિક્ષા છે તે નંબર વાઇઝ મૂકવામાં આવ્યા છે અને વાહનો છે તે અહીંથી સહેલાઈથી પસાર થાય તેવા દ્રશ્યો અત્યારે આપણાને જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો અમે રિક્ષા ચાલકોને પણ અપીલ કરવા માંગીએ છીએ કે તમારા કારણે કોઈને તકલીફ થાય એવું કામ ન કરો ને રિક્ષા છે તે એકદમ વ્યવસ્થિત લગાડો, જેથી કરીને તમે પણ તમારો પોતાનો વ્યવસાય કરી શકો છો. Divyang News ચેનલ ફરી કોઈના રિક્ષા ચાલકોને અપીલ કરે છે કે આ પ્રમાણે છે તમે રિક્ષા લગાડશો તો કોઈને પણ તકલીફ ન પડશે ને મુસાફરોને પણ ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો ન કરવો પડે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.
આ હતી આજની વિશેષ ઘટનાઓ. ફરી આવા જ મહત્વના સમાચાર સાથે પાછા મળશું, ત્યાં સુધી જોતા રહો Divyang News.